ભરૂચ તાલુકાના ઝનોર ખાતે તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને બીઆરસી ભરૂચના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન પ્રાથમિક શાળા ઝનોર કુમાર કન્યા શાળામાં રાખવામાં આવ્યું હતું, જેમાં ઝનોર ગામના સરપંચ તથા આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ડાયટના સિનિયર લેક્ચરર તથા ભરૂચ તાલુકાના લાયઝન અધિકારી પ્રીતિબેન સંઘવી તથા બીઆરસી કોઓર્ડિનેટર વિરેન્દ્રસિંહ સોલંકીના પ્રવચનમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવા અંગે બાળપણથી જ રસ રુચિ હોવી જોઈએ તે વિશે બાળકોને સમજણ અપાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઝનોર કુમાર તેમજ કન્યા શાળાના આચાર્યોએ તથા સીઆરસી કોઓર્ડિનેટર્સ દ્વારા કરાયું હતું. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને મહેમાનોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભરૂચ તાલુકામાંથી લગભગ સિત્તેર જેટલી બાળકોની કૃતિઓને નિહાળી આવનાર મહેમાનોએ બાળકોને શબ્દો દ્વારા પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી કોઓર્ડિનેટર્સ ધનિયાવીવાલા સાજિદ હુસૈન દ્વારા કરવામાં આવ્યું હતું. સાંજે સાડા ચાર કલાકે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ.
જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજ રોજ ઝનોર કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચના લેક્ચરર શ્રી પ્રીતિબેન બી સંઘવી હાજર રહ્યા હતા, તેમજ ગામના સરપંચશ્રી અને અગ્રણીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકાની ત્રણસો ચૌદ જેટલી શાળાઓમાંથી સિત્તેર જેટલી કૃતિઓ લઈ અને બાળ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. તેમને પોતાની કૃતિઓનું ખૂબ જ સર્વશ્રેષ્ઠ દેખાવ કર્યો હતો અને પ્રદર્શન કર્યું હતું અને નિર્ણાયકો દ્વારા આ કૃતિઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. ત્યારબાદ તમામ જે કાર્યક્રમ હતો એનું ઝનોરના આચાર્યશ્રીઓ દ્વારા સંયુક્ત રીતે ખૂબ જ સારું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે પાંચ કૃતિઓ શ્રેષ્ઠ પાંચ વિભાગમાંથી પસંદ થનાર છે તે તમામ કૃતિને જિલ્લા જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રતિનિધિત્વ કરવા માટે મોકલવામાં આવશે.